ભક્તિ કરતી હતી. આજે મારી માનું મંદિર તોડીને લોકોએ મારી માતા બહાર નીકાળી દીધી ને હું બે બોન થઈ ગઈ તો મને અહીં બાળા બિહાડી દીધી એ લોકો. એને આવીને સરપંચ સાહેબ મારું મકાન પાડી નાખ્યું. મારો ઘરવાળો નતો, બહાર ગયો હતો, મરણમાં ગયા હતા, ઘેર નતા, મારો છોકરો નતો, ઘરવાળો નતો. અમે બે દેરોણ જેઠોણી હતા, મારા બેના ઘર તોડી નાખ્યા એમને. તો અમે કીધું કે મારા ઘરે કોઈ નથી કે અમે ના જોણીએ, જે તારીખ પૂરી થાય એ તારીખ અમારે તોડવું જ પડે છે. સરપંચ સાહેબ પોતે આવીને તોડી ગયા, કોઈનું મકાન હજુ તોડ્યું નહીં. મારું ઘર કેમ તોડ્યું? હું તો જૂની રહેવાસી હતી, મારે તો 74 સાલનું મકાન લીધેલું છે, 1974નું મકાન લીધેલું.
મીરાબેન મોચી, વીરપુર.
ગામ કયું?
અથવા હું 12 દિવસથી બહાર પડી છું. મારું મકાન તોડી નાખ્યું છે. પાસે જે પણ દરગાહ હતી એને કશું પણ એમને કર્યું નહીં અને મારું જ મકાન કેમ તોડી નાખ્યું એ કહું છું. મને દિલાસા આપે છે, પણ હજુ 12 દિવસથી મને કોઈ પણ વ્યવસ્થા કરી આલતા નથી કે કોઈ પણ સગવડ કરી આલતા નથી ગામના સરપંચ થઈને. તે મારી એટલી એ મદદ કરે, હેલ્થ કરે અને જે મારું નુકસાન થયું હોય એ મને ભરપાઈ કરી દે બધું. અને હું બીમાર છું બહુ જ, પણ મારી કોઈ ખબર લેતું નથી.
તમારું મકાન પાડ્યું તો બાજુમાં દરગાહ
એ નથી પાડી, કશું નહીં કર્યું. એ તો એ લોકોએ મેથી મેથી મિયા ભાઈઓએ થોડુંક તોડ નાખેલી દરગાહ, બાકી એ લોકોએ અડ્યા નથી. પણ મારા તો ઘર પર જેસીબી જ ફરાઈ નાખી છે. મેં તો હમણાં જ ખર્ચો કરેલું 60-70 હજારનું, મારું બધું દૂરમાં મીગાઈ દીધું. હવે હું કઈથી લાવું? બધું સામાન લઈને બહાર પડી રહી છું 12 દિવસથી, અને અથવા બીમાર થઈ ગઈ છું હું.
શું નામ છે તમારું?
ચેતન કુમાર રમેશભાઈ રાવળ.
ગામ કયું?
ગામ પ્રોપર વીરપુર, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર.
હમ હમ.
હવે વીરપુરની અંદર મુક્તેશ્વર મહાદેવથી સીએસસી તરફ અત્યારે નવીન રસ્તાનું કામકાજ ચાલુ છે.
બરાબર.
એની અંદર ગ્રામ પંચાયતની અંદર સરપંચશ્રી અને તલાટીશ્રી જ્યારે મિટિંગ કરી પબ્લિકને બોલાવીને, ત્યારે એવું કીધું હતું કે આપણે ભાઈ બંને બાજુ <clears throat> 2-2 ફૂટ તોડી અને પછી આપણે રસ્તાનું કામકાજ ચાલુ કરીશું. જે વખતે એમણે નોટિસ આપી ત્યારે પણ એમણે એક જ જવાબ આપેલો કે ભાઈ આપણે બંને બાજુ 2-2 ફૂટ તોડી અને પછી આપણે રસ્તાનું <clears throat> કામકાજ ચાલુ કરીશું. એના પછી 3 નોટિસો આપ્યા પછી જ્યારે રસ્તાનો જ્યારે જેસીબી લઈને આવ્યા ત્યારે કોઈ સિટી સર્વેનો માપ નથી, કોઈ સિટી સર્વેવાળા લઈને નહોતા આવ્યા, ના કોઈ કોર્ટનો કોઈ ઓર્ડર હતો, અને ડાયરેક્ટ જ તોડવા માટે આવેલા છે અને એમને મન ફાવે એમ તોડી નાખ્યું છે. આ મારો અત્યારે પ્રોપર્ટી આદર્શ વિદ્યાલયવાળું જે આ જે દેખાઈ રહ્યું છું તમને, એ પોતાને પ્રાઇવેટ પ્રોપર્ટી છે મારી પોતાની, અને મારી પ્રોપર્ટીની માલિકનો મારો રોડ આ પ્લોટ તોડી નાખ્યું છે, જે આ કોર્ટ તોડી નાખ્યું છે અને બાકીના બધા કોર્ટ રહેવા દીધા છે અને સામેની સાઈડમાં કન્વર્ટ કરી અને પછી એમને મન ફાવે એમ તોડી નાખેલું છે. અત્યારે અમે જ્યારે પંચાયતમાં જઈને પૂછીએ છીએ કે અમારો પ્લોટ તમે શેના માટે તોડી નાખ્યો, ત્યારે અમને એક જ જવાબ આપે છે કે તમારે જે ફરિયાદ કરવી હોય તે કરી નાખજો.
બરાબર.
તો અમે એમના કહેવા પ્રમાણે અમે અત્યારે કાયદેસરની કાર્યવાહી કોર્ટની અંદર કરેલી છે. તલાટી અને સરપંચશ્રી સામે કાયદેસરની અમે કાર્યવાહી કરેલી છે અને એમના સામે એમના વિરુદ્ધ અમે ફરિયાદ આપેલી છે. એ લોકો માથાભારે તત્વો છે અને એમ જ કહે છે કે તમારે જઈ જવું હોય તો જાઓ, જો ફરિયાદ કરી તો કરો. અને સરપંચશ્રી તો વળી એમ જ કહે છે કે તમારે જો જેમ કરવું એમ કરો જાઓ. એ લોકો એગ્રી થાય છે કોર્ટ બનાવવા માટે, પણ લેખિતમાં આપવા માટે તૈયાર નથી. કહે છે ખરા એમનું તલાટીનું અમારી પાસે રેકોર્ડિંગ પણ છે અને સરપંચશ્રી તો એમ કહે છે કે હું અમારા લેટર પેડ પર લખ્યાલું નહીં, એટલા માટે મેં એમના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. 5 તારીખે મુદત છે, એમને કોર્ટની અંદર બોલાવડાયા છે. આગળની કાર્યવાહી હવે જે કાનૂની કાર્યવાહી જે તે કંઈ થાય એ ખરું, પણ આ રોડની માપની અંદર 3.5 મીટર પેલી બાજુ અને 3.5 મીટર આ બાજુ જે માપ સેન્ટરથી લઈને કરવાનું હોય એનો કોઈ ન્યાય મળ્યો નથી કે કોઈ માપ કર્યું નથી. એમની જાતે એમને મન કોઈ સિટી સર્વેવાળા નથી આવ્યા, કોઈ નથી આવ્યું. અને અમે જ્યારે સિટી સર્વેની માગણી કરી ત્યારે તલાટીશ્રી અને સરપંચશ્રી એવું કીધું, વિડીયોની અંદર છે અત્યારે અમારી પાસે પ્રૂફ છે કે અમે ભાઈ સિટી સર્વેવાળાને પૈસા ભરી દઈશું અને પછી અમે સિટી સર્વેવાળાને બોલાવીને પછી માપ ફરી કરાવી અને પછી રોડનું કામકાજ કરીશું. એનામાં પંચાયતમાંથી સિટી સર્વેવાળા આવેલા, એમણે પંચાયતમાંથી બારોબાર રિટર્ન કરીને મોકલી દીધા છે. સિટી સર્વેવાળા કોઈ આવ્યા નથી અને બારોબાર એમણે મોકલી દીધેલા છે. અને કોઈ અત્યારે સિટી સર્વેવાળા કોઈ માપ બાપ કર્યા વગર અત્યારે રોડનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. એમનું કહેવું એવું છે કે હવે રોડનો માપ મળી ગયો એમ કહી અને રોડનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. બાકી મુક્તેશ્વર મહાદેવ સુધી મિલના ગેટ સુધી જે તે કંઈ દબાણ કાઢવાના હતા, લીગલી દબાણો જે છે એમના પણ કાઢ્યા નથી. શરમાશરમી ચલાવી અને બીજા ગરીબોનું અને બીજા મધ્યમ વર્ગના લોકોનું દબાણ તોડી નાખ્યું છે. કાયદો પોતાને એમણે કાયદો હાથમાં લઈ અને આ કાર્યવાહી કરી છે. તો મારી એટલી માંગ છે કે અમને ન્યાય મળે અને એમના માટે જે કાયદાનો વિરોધ કર્યું છે એમને એમની જે તે કંઈ સજા થતી હોય એ સજા મળે, બસ એવી અમારી માંગ છે. હવે બસ કંટાળી ગયા છીએ હવે.